Hello everyone and welcome to my channel. So આજથી આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ NCERT pre series અને આજે આપણે Geography Class 6 Chapter 1નો અભ્યાસ કરીશું. ચેપ્ટરનું નામ છે The Earth and Our Solar System. આમાં સૌથી પહેલાં આપણે ડિસ્કસ કરીશું about celestial bodies. So all those bodies that shine in the night sky are called celestial bodies, એટલે કે એ બધી જ બોડીઝ જે રાત્રે આકાશમાં શાઇન કરે છે એને આપણે સેલેસ્ટિયલ બોડીઝ કહીએ છીએ. For example, moon, sun now moving forward. Celestial bodies જેને બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે, number 1 stars and number 2 planet. હવે આપણે જોઈશું કે આ બંનેમાં ડિફરન્સ શું છે. સ્ટાર્સ એ સેલેસ્ટિયલ બોડીઝ હોય છે જેને પોતાની ગરમી, હીટ અને પોતાની જ લાઇટ હોય છે. એક્ઝામ્પલ તરીકે આપણે સૂર્યને લઈ શકીએ. સૂર્ય પાસે પોતાની ગરમી અને પોતાનો જ સૂર્યપ્રકાશ, અજવાળો છે. On the other hands, planet એ એવી સેલેસ્ટિયલ બોડીઝ છે એ લીટ હોય છે. They are lit by the light of the other star. જેવી રીતે અર્થ, પૃથ્વી છે, તો પૃથ્વીને લાઇટ, પ્રકાશ ક્યાંથી મળે છે? સૂર્ય પાસેથી. હવે next topic is constellation. Constellation હોય છે. These are various patterns which are found by this group of stars. For example, આ ઇમેજ જુઓ, આમાં 1, 2, 3, 4, 5, 6, 7 star છે. આ કોન્સ્ટલેશનમાં એટલે કે સેવન સ્ટાર્સને જોડીને એક પેટર્ન બને છે, આને જ આપણે કહીએ છીએ કોન્સ્ટલેશન. આ પેટર્નમાં there are constellation. આ પેટર્નને આપણે સપ્તર્ષિ તારા જૂથના નામે ઓળખીએ છીએ.
તો કોન્સ્ટલેશન્સ એ જ હોય છે જે different pattern which are form by groups of stars in the sky. For example, Saptarshi, જે આપણે હમણાં જ જોયું. ઓલ્સો, જ્યારે આપણે સ્ટાર્સ વિશે જાણીએ છીએ ત્યારે જ આપણે પોલ સ્ટાર્સના વિશે પણ જાણીએ છીએ. પોલ સ્ટાર્સ એટલે શું? આ ઇન્ડિકેટ કરે છે નોર્થ ડાયરેક્શનને અને એટલા જ માટે આપણે એને નોર્થ સ્ટાર્સ પણ કહીએ છીએ. સો એક સ્ટાર્સ જે તમને ડાયરેક્શન વિશે પણ જણાવે છે, in the direction is north, તો આ સ્ટારને આપણે નોર્થ સ્ટાર કહીએ છીએ અને તેને પોલ સ્ટારના નામથી પણ જાણી શકાય છે. અહીં છે there are certain more constellations જે ઉદાહરણ તરીકે તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો કોન્સ્ટલેશન્સ અને વેરિયસ પેટર્ન જે ફોર્મ હોય છે by stars, group of stars.
Moving forward, આપણે હમણાં કોન્સ્ટલેશન વિશે જાણ્યું અને સેલેસ્ટિયલ બોડીઝ વિશે પણ સમજ્યા. Now you will talk about solar system. Solar સિસ્ટમમાં હોય છે સૂર્ય. We have eight planets, we have satellites, asteroids, meteoroids. આ બધા જ મળીને બનાવે છે આપણું સોલર સિસ્ટમ. તો આપણે એના વિશે ડીપમાં સમજીશું. એના પહેલાં આ ઇમેજ થ્રુ આપણે સમજીએ. આ છે સૂર્ય, સેન્ટર ઓફ સોલર સિસ્ટમ, એટલે કે સોલર સિસ્ટમના સેન્ટરમાં પ્રેઝન્ટ છે સૂર્ય. This is very huge and made up extremely hot gases. આ ultimate source of heat and light છે ફોર the solar system. સૂર્ય પૃથ્વીથી અબાઉટ 150 મિલિયન કિલોમીટર્સ, એટલે કે સન એન્ડ અર્થના વચ્ચે જે ગેપ છે, જે ડિસ્ટન્સ છે, that is about 150 kilometers million. Moving forward, planets. We have eight planets, જે તમે અહીંયા જોઈ શકો છો: Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus and Neptune. હવે આ ચાર પ્લેનેટને આપણે ઇનર પ્લેનેટ્સ, અહીંયા હું શોર્ટમાં આઈપી લખું છું, અને આ ચાર પ્લેનેટ્સને આપણે આઉટર પ્લેનેટ્સ કહીએ છીએ. So we have eight planets. આપણે બધા આઠ પ્લેનેટ્સ જોઈ લીધા અને ઇનર અને આઉટર પ્લેનેટમાં જે તફાવત છે એ પણ જોઈ લીધું. નાવ નેક્સ્ટ, આ બધા જ મૂવ કરે છે, આ બધા જ પ્લેનેટ મૂવ કરે છે around sun in fix path, અને આ પાથને આપણે ઓર્બિટ કહીશું અને આ પાથ છે ઇલોંગેટેડ પાથ. હવે આપણે એનો અર્થ સમજીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આ આઠ ગ્રહો સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે અને આમાં દરેક ગ્રહનો રસ્તો અલગ છે. તેને આપણે તે ગ્રહનું ઓર્બિટ કહી શકીએ. હવે જે સૂર્યની નજીક નિયરેસ્ટ પ્લાનેટ છે તે મર્ક્યુરી અને અર્થનો ટ્વિન છે વિનસ, કેમ કે વિનસની સાઇઝ અને શેપ એ આપણી પૃથ્વીથી ખૂબ જ મળતું આવે છે, એટલે કે શુક્ર અને પૃથ્વીનો આકાર અને કદ ખૂબ જ સમાન છે. હવે આપણે ડિસ્કસ કરીશું આપણા ગ્રહ પૃથ્વી વિશે. સૌથી પહેલાં અર્થ છે third nearest planet to Earth in sun. આ તો ઓલરેડી આપણે જોઈ લીધું. સૌથી પહેલાં મર્ક્યુરી, પછી Venus and then comes Earth.
સાઇઝની વાત કરીએ તો Earth is the fifth largest planet અને અર્થનો શેપ છે જીઓઇડ. હવે તમે વિચારશો, આ કઈ નવી શેપ? તો આપણે જોઈએ, આ શેપને જીઓઇડ કહી શકાય. અર્થ એક યુનિક પ્લેનેટ છે બધા જ ગ્રહોમાં, કેમ કે અહીં લાઇટ પ્રેઝન્ટ છે. અને હવે તમને પ્રશ્ન થતો હશે કે લાઇટ કેમ છે? તો આનો જવાબ છે, અર્થનો ટેમ્પરેચર એક્યુરેટ કરે છે. It neither too hot and nor too cold. અહીંયા એર પ્રેઝન્ટ છે અને તે કનેક્ટ કરે છે ઓક્સિજન સાથે અને એર એ કન્ટેન કરે છે oxygen, which is very important for the survival. Also water, જે બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જેના વગર હ્યુમન સર્વાઈવ નથી કરી શકતા. અને અર્થનું 2/3 સરફેસ કવર છે વિથ વોટર, એટલે જ્યારે પણ સ્પેસમાંથી પૃથ્વીને જોવામાં આવે છે ત્યારે તે બ્લુ દેખાય છે. તેથી પૃથ્વી અર્થને બ્લુ પ્લેનેટ પણ કહી શકાય. મૂવિંગ ફોરવર્ડ, અર્થની નેચરલ સેટેલાઇટ છે મૂન, ચંદ્ર. મૂન એ જ છે જેને તમે રાત્રે આકાશમાં જોવો છો. તે આપણી પૃથ્વીની એક નેચરલ સેટેલાઇટ છે, ચંદામામા. અને આ છે આપણી પૃથ્વીથી about 3,84,000 kilometer away. Now you must be thinking કે હવે આ સેટેલાઇટ શું છે? તો જુઓ, જેવી રીતે પ્લેનેટ્સ મૂવ કરે છે સનની અરાઉન્ડ, એવી જ રીતે celestial bodies to planet around move કરે છે. એને આપણે સેટેલાઇટ કહીશું. એટલે કે મૂન એ અર્થની સેટેલાઇટ છે, એટલે જ તે પૃથ્વીની ફરતે ફરે છે. અર્થ એ સનના અરાઉન્ડ મૂવ કરે છે, પ્લેનેટ્સ એ સનના અરાઉન્ડ મૂવ કરે છે અને સેટેલાઇટ એ પ્લેનેટ્સના અરાઉન્ડ મૂવ કરે છે. અને હવે સેટેલાઇટ બે પ્રકારની હોય છે. નંબર 1, નેચરલ સેટેલાઇટ, જેવી રીતે મૂન છે, જે પૃથ્વીની એક નેચરલ સેટેલાઇટ છે. અને બીજી હોય છે હ્યુમન મેડ અથવા મેન મેડ સેટેલાઇટ, અને આ આર્ટિફિશિયલ બોડીઝ હોય છે અને આને સાયન્ટિસ્ટના થ્રુ બનાવવામાં આવે છે. They help in research, they help in communication. તો આના અલગ અલગ યુઝીસ છે. અને નેચરલ સેટેલાઇટને તમે જાણો જ છો, દાખલા તરીકે આપણું ચંદ્ર. This is the image of a human made satellite, જેને આપણે આર્ટિફિશિયલ સેટેલાઇટ પણ કહી શકીએ. Also the first man to step on moon હતા આપણા Neil Armstrong. He was the first person to step on moon. Now coming to asteroids. તો એસ્ટેરોઇડ્સ એટલે શું?
This is numerous tiny bodies જે પ્રેઝન્ટ હોય છે between orbits of Mars and Jupiter. તો આપણે ફરીથી જોઈએ તો આ છે માર્સ અને આ છે જ્યુપિટર. આ બંનેના વચ્ચે જે ટાઇની ઓબ્જેક્ટ પ્રેઝન્ટ છે તેને આપણે એસ્ટેરોઇડ્સ કહીશું. હંમેશા એ યાદ રાખવું કે એસ્ટેરોઇડ્સ પ્રેઝન્ટ હોય છે બિટવીન માર્સ એન્ડ જ્યુપિટર. અને અહીં મિટિયોરોઇડ્સ શું હોય છે? ખૂબ જ કન્ફ્યુઝન હોય છે આમાં બધાને. મિટિયોરોઇડ્સ એટલે પીસીસ ઓફ રોક્સ જે મૂવ કરે છે અરાઉન્ડ સન. ક્યારેક ક્યારેક આ અર્થના એટમોસ્ફિયરમાં પણ એન્ટર કરે છે અને જ્યારે પણ આ એન્ટર કરે છે ત્યારે due to fission start burning અને આપણને સ્કાયમાં ફ્લેશ ઓફ લાઇટ પણ દેખાય છે. આ હોય છે મિટિયોરોઇડ્સ. હવે તમે જુઓ આ ઇમેજ, આમાં તમે જોઈ શકો છો, you will see કે અહીં તમને ઘણા બધા સ્ટાર્સ જોવા મળે છે. આને આપણે કહીશું Milky Way galaxy. Milky Way galaxy, Milky Way galaxy એટલે શું? મિલ્કી વે ગેલેક્સી શું હોય છે? It is a glowing path across the sky which is a cluster of billion of stars. અહીં તમને સ્ટાર્સ મળશે, અહીં તમને ક્લાઉડ્સ ઓફ ડસ્ટિંગ ગેસીસ મળશે. એકવાર ફરી જુઓ, અહીં કેટલા સ્ટાર્સ છે? બિલિયન્સ ઓફ સ્ટાર્સ છે. There are clouds of dust and clouds of gases. તો આને જ આપણે મિલ્કી વે ગેલેક્સી કહીએ છીએ અને આપણું સોલર સિસ્ટમ આ જ ગેલેક્સીનું પાર્ટ છે. And the last topic for the day in universe, જે આપણા ચેપ્ટર 1નો લાસ્ટ ટોપિક પણ છે. તો યુનિવર્સ શું છે? તો millions of galaxies together combine કરવામાં આવે છે તે હોય છે યુનિવર્સ. તો આપણે એને ડાયગ્રામના થ્રુ સમજી શકીએ છીએ. સપોઝ તો આ આપણા અર્થ છે, પૃથ્વી છે. તો આ આપણી પૃથ્વી છે. તો આપણી અર્થ ક્યાં છે? સોલર સિસ્ટમના અંદર, જેમાં 8 પ્લેનેટ્સ છે, એમાંથી એક આપણી પૃથ્વી પણ છે. તો સોલર સિસ્ટમ જે મેં તમને હાલ જ સમજાવ્યું કે તે લાઈવ કરે છે મિલ્કી વે ગેલેક્સીમાં અને મિલ્કી વે ગેલેક્સી લાઈવ કરે છે યુનિવર્સમાં અને યુનિવર્સમાં મિલ્કી વે ગેલેક્સીના જેમ જ ઘણી બધી અધર ગેલેક્સીસ પ્રેઝન્ટ છે. તો યુનિવર્સ એક ક્લસ્ટર છે, a number of galaxies. Okay, so with this આપણી ફર્સ્ટ NCERT class 6નો chapter 1 complete થઈ ગયો છે અને મેં તમારા બધા જ કોન્સેપ્ટને ક્લિયર કરી દીધા છે જે પણ ચેપ્ટર 1માં આપેલા છે. તો અહીંથી ગયા પછી તમે કોઈ પણ ક્વેશ્ચન ચેપ્ટર 1ના રિલેટેડ અટેમ્પ્ટ કરશો, એનો આન્સર કરેક્ટ જ હશે. સ્ટીલ જો તમને કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર મેન્શન કરો. I will reply you there અને તમારો ડાઉટ બિલકુલ ક્લિયર થઈ જશે. સો લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં, because it's a lot of effort to make such videos. And subscribe કરો ચેનલને, because daily આવા જ વિડીયો આવશે, જેથી તમારી બધી જ NCERT કવર થઈ જાય આ જ ફોર્મેટમાં. સો ત્યાં સુધી અભ્યાસ કરતા રહો. So see you again in another video. Bye.